મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ રેસિપીસ ચેનલમાં. આજે આપણે બનાવશું ફરાળી સૂકી ભાજી. આજે શિવરાત્રિ છે તો આપણે સૂકી ભાજી બનાવશું. તો એના માટે આ ત્રણથી ચાર નંગ મોટા બાફીને બટેટા લીધા છે, એના આ રીતે ઝીણા ટુકડા કરી લીધા છે. એક કપ ઝીણા ટમેટાં છે, આદુ મરચાં છે, નિમક છે, મરી પાવડર છે, મીઠો લીમડો છે, ખાંડ છે, લીંબુ જોશે ને ધાણા ભાજી છે. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરશું. આપણે એક કઢાઈ લેશું, બે ચમચા જેટલું તેલ એડ કરશું આપણે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં મીઠા લીમડાના પાન એડ કરશું અને આપણે આ આદુ મરચાં નાખી દેશું. મિનિટ આદુ મરચાં એક મિનિટ આપણે થાય એટલે આપણે એમાં ટામેટા એડ કરી દેશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું. ટમેટાને આપણે બે મિનિટ માટે એકદમ સરસ પકાવવાના છે. એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ટમેટાને પાકવા દેશું. તો આપણો બે ત્રણ મિનિટ પછી આપણે ટમેટા એકદમ સરસ પાકી ગયા છે. આપણે એમાં ચપટી હળદર એડ કરશું, મિક્સ કરી લેશું. હવે આપણે એમાં બટેટા એડ કરી દઈશું. તમને આખા ટુકડા ભાવતા હોય તો તમે મોટા મોટા સુધારીને લઈ શકો. અમને આમ ગ્રેવી જેવા ભાવે છે એટલે એકદમ ઝીણા કટ કર્યા છે. એકદમ મિક્સ કરી લેશું આપણે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ને મરી પાવડર એડ કરશું. આપણે સિંધાલું મીઠું એડ કર્યું છે. બે ચમચી ખાંડ છે, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે ધાણા છે, આપણે તમારા ટેસ્ટ મુજબને આપણે લીંબુનો રસ એડ કરશું. હવે આપણે આ બધું એકદમ સરસ મિક્સ કરી લેશું.
એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે આપણી સૂકી ભાજી. તો હવે આપણે આને ગેસ બંધ કરી દેશું ને સર્વ કરી લેશું. આ સૂકી ભાજી ભાખરી હારે ખાવામાં એકદમ સરસ લાગે છે. તો તૈયાર છે આપણી ફરાળી સૂકી ભાજી. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી ફૂડ રેસીપીસ એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.